જય વિશ્વકર્મા, જય માં ચામુંડા. અને હું છું ઘનશ્યામ પરમાર મુંબઈથી. જણાવતા ખૂબ આનંદ થાય એવી વાત છે સાહેબ. આજ આનંદ, આજ ઉસરંગ અને આજ નેનો માને, પણ સખી અમારે આંગણે કંચન વરસે મેં. સોનાનો વરસાદ પડતો હોય ને સાહેબ, એવું વાતાવરણ હોય એવા ટાઈમે સમસ્ત ભારત દેશના ડોડિયા પરિવાર, જેમણે ભવ્ય સ્નેહ મિલનનું ખૂબ અને ખૂબ અતિ સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે સાહેબ, તો તેમાં આપને પધારવા ભાવભર્યું આમંત્રણ છે. અને આ મિટિંગમાં જ્ઞાતિના મોટા મોટા આગેવાનો પધારશે અને જે આપણે સ્નેહ મિલન રાખવામાં આવ્યું છે એમનું એડ્રેસ છે કે સાહેબ, સોરઠ ધરાસો હામણી અને કાંઈ ગઢ જૂનો ગિરનાર, પણ હાવજડા હેજળ પીવે કે એના નમણા નરને નાર. એ ખળ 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 નદી હાલી જતી હોય, સામેની બાજુ સાહેબ હાવજ પાણી પીતો હોય, આ બાજુ પાણી હારી પાણી ભરીને હાલી જતી હોય, એવી સોરઠની ધીંગી ધરા એટલે કે ચોટીલા ધામ. અને ચોટીલા ધામ એટલે સોરઠની પાવન ધરતી કે જ્યાં મા ચામુંડાના બેસણા, જગતજનનીના બેસણા છે, એવા ચોટીલા ધામમાં જ્યાં સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે એમનું એડ્રેસ છે મા ચંડી ચામુંડા અતિથિ ગૃહ, ચોટીલા. સાહેબ, માના જ્યાં બેસણા હોય અને માં જ્યાં સાક્ષાત બિરાજતી હોય એવી પાવન ધરા ઉપર આયોજન કરી રહ્યા છે. ત્યાં મિટિંગનો સમય છે સવારના દસથી પાંચ વાગ્યા સુધી. અને કોઈ પણને આવવું હોય તો સાહેબ, નીચેના નંબર ઉપર તમે ફોન કરીને અવશ્ય જણાવજો, કારણ કે તમે આવો એની વ્યવસ્થા જાળવવા માટે બધી સગવડ તો કરવી પડે સાહેબ. અને એ નંબર શ્રી રાજેશભાઈ ડોડિયાનો છે nine eight seven nine double five one six three one. અને બીજો નંબર છે ઘનશ્યામભાઈ Dodiya eight nine eight zero three two three one three four. અને ત્રીજો નંબર છે Hiteshbhai Dodiya nine eight two five one eight five nine one five. તો તે નંબર ઉપર ખરેખર ખૂબ સારું આયોજન થઈ રહ્યું છે, ત્યારે સર્વ પધારો. જય વિશ્વકર્મા, જય ચામુંડામાં.